આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ, આપ જોઈ રહ્યા Star News Gujarati Live ઉપર. આજે વાત કરશું નારોલમાં આવેલી આરાધના સ્કાયમાં ગણપતિ બાપાનું સારું આરતીનું આયોજન કરવામાં આવેલું છે, એટલે વધુ માહિતી એના જે કાર્યકર્તાઓ છે એમની પાસેથી જાણીશું આપણે. નમસ્કાર સર, આપનો પરિચય આપો.
नमस्ते सर। Santosh Chaudhary, Aradhana sky B block नौ सौ पाँच। और हम लोग दादा की जो है दस दिन की जो है पूजा याचना करते हैं आशीर्वाद प्राप्त करने के लिए, ताकि उनको आपदा व्रत के लिए जो है उनमें हमें ढेर सारी आशीर्वाद प्रदान करे, इसीलिए जितना हो सकता है वो हम पूजा याचना करते हैं प्रेम से। गणपति बप्पा।
कौन से कौन से फेस्टिवल मनाते हैं आप साल के अंदर?
हम हिंदू धर्म के सारे फेस्टिवल जो होते हैं सब करते हैं। गणपति हुआ, नवरात्रि हुआ, जन्माष्टमी हुआ, फिर हम पंद्रह अगस्त करते हैं, छब्बीस जनवरी करते हैं, ऐसे जो है बाकी सब जो है सारे फेस्टिवल हम इंजॉय करते हैं। हिंदू धर्म के सारे फेस्टिवल हम इंजॉय करते हैं, सब मिलके करते हैं। और ये एक आराधना स्काई पूरे परिवार की तरह सभी सहयोग भी देते हैं इसमें, उनका शुक्रिया अदा।
सारे लोगों का सही,
पूजा पाठ होता है और सभी ऐसे हैं कि फैमिली जैसे सभी खड़े भी रहते हैं, जो भी कोई प्रोग्राम हो उसमें सभी सहयोग करते हैं।
बहुत अच्छी बात है।
ત્યાં પછી છે ને અમે નાના છોકરાઓને કોઈ સારી સ્ટોરી કહેવા ટ્રાય કરીએ છીએ. જેમ કે ગણપતિ દાદાની જે આપણી રામાયણ લખાઈ હતી, બધાને ખ્યાલ હશે કે રામાયણ લખાઈ હતી, કોણે લખી હતી? તો વાલ્મીકી ઋષિએ. પણ એવું નથી, વાલ્મીકી ઋષિ બોલ્યા હતા અને લખનાર ગણપતિ દાદા હતા. એટલે ગણપતિ દાદા અને વાલ્મીકી ઋષિના સહયોગથી લખાઈ હતી. એટલે જે આપણી પૌરાણિક કથાઓ અનુસાર જે જે આપણના રિચ્યુઅલ છે એ આપણે બાળકોને આપવા ટ્રાય કરીએ છીએ. એ જસ્ટ આપણો ટ્રાય છે.
બહુ સારી વાત છે. અને આરતી થયા પછી કોઈ ડાન્સ કે કોઈ ગેમ એવું કંઈ રમાડો છો?
આરતી થયા પછી છે ને પબ્લિક જે અમારા રહેવાસી છે, રહેવાસી જે પ્રમાણે કહે છે એ પ્રમાણે અમે એન્જોય કરીએ છીએ. લાઈક ગઈકાલે પબ્લિકનું એવું સજેશન હતું કે તમે ગરબા રમાડો, એટલે પછી બધાએ મેનેજ કરીને બધાએ સપોર્ટથી એકદમ એન્જોયેબલ ગરબા રમાડ્યા. હવે આજે પણ એવું જ છે, પબ્લિકનો સપોર્ટ એમ કહે છે કે પબ્લિક એમ કહે છે કે આજે પણ ગરબા રમાડો, તો અહીંના છોકરાઓ મેમ્બર્સ મેમ્બર્સ બધા સપોર્ટ થઈને આજે પણ દસથી અગિયાર ગરબાનું પ્લાનિંગ કરેલું છે.
દસે દસ દિવસ ગરબા રમાડવામાં આવે છે, બધી ગેમો રમાડવામાં આવે છે?
નહીં, દસે દસ દિવસ નહીં, પણ પબ્લિક જે એન્જોયેબલ થાય છે, જેમ કે મેક્સિમમ પબ્લિક આવે, મેક્સિમમ રહેવાસીઓ એન્જોયેબલ થાય, તો એમની જે વિશેષ છે, એમના જે સજેશન્સ પોઈન્ટ્સ અહીંના મેમ્બર્સ એઝ વેલ એઝ અહીંના જે કાર્યકર્તાઓ છે એમના સજેશન્સ લે છે કે તમારે શું કરવું છે, તો એમના સજેશન પ્રમાણે આ આરાધના સોસાયટીના કાર્યક્રમમાં મેમ્બર્સ અને સપોર્ટિવ સપોર્ટિવ જે મેમ્બર્સ છે એ બધા સપોર્ટ કરે.
બહુ સારી વાત છે કે અહીંના જે રહીશો છે એ પ્રમાણે આરાધના સ્કાયમાં રમાડવામાં આવે છે ગરબા કે તો ગરબા ગેમ કે તો હવે એક સાથે ગણપતિ બાપાનો જયકાર બોલાવી નાખો બધા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, લાડુ લાડુ, મંગલમૂર્તિ, મંગલમૂર્તિ, ગણપતિ બાપ્પા.
જોતા રહો Star News Gujarati Live પર મનીષ પ્રજાપતિ સાથે. નમસ્કાર.
તમે આરાધના સ્કાયના રહેવાસીઓ, તમે આ બાજુ આજુબાજુ જોઈ રહ્યા હશો કે જે ઉત્સાહ છે એ અનબિલિવેબલ છે, બરાબર? જે ગણેશ ઉત્સવ અમે આ સોસાયટીમાં બીજી વખત કરી રહ્યા છીએ. આ ગણેશ ઉત્સવ એટલો એન્જોયેબલ છે કે અમારા નાના નાના છોકરાઓ છે, જે યંગસ્ટર છે, એ યંગસ્ટર પણ એટલો જ સપોર્ટ આપે છે. જે આજુબાજુ તમે યંગસ્ટર જોઈ રહ્યા છો, જે અહીંના કમિટી મેમ્બર એટલો જ સપોર્ટ આપે છે. એ લોકો બધા છોકરાઓને અથવા જે યુઝફુલ છે, એન્થુઝિયાઝમ છે કે જે કાર્યક્રમ કરી શકે, એ બધાને આગળ લાવવા માટે પ્રોત્સાહન આપે છે. એટલે કે અહીંના જે કમિટી મેમ્બર્સ છે અને જે સોસાયટીના મેમ્બર્સ છે અને જે ફેસ્ટિવલ્સના સારી રીતે કાર્યક્રમ આયોજન કરે છે, તેમનો જે સપોર્ટ છે ને એ બહુ જ અનબિલિવેબલ સપોર્ટ છે. અને જે બધા રહેવાસીઓ છે, અહીંયા બધા અલગ અલગ રાજ્યના રહેવાસીઓ છે, એમનો પણ એટલો જ સપોર્ટ છે. તમે આજુબાજુમાં આરતીમાં જોયું હશે કે કેટલું પબ્લિક હોય છે. આ ગણપતિ ફેસ્ટિવલમાં અમે એ ટુ ઝેડ એન્જોયેબલ કરીએ છીએ. પછી અન્નકૂટના અન્નકૂટ રાખીએ છીએ, વિસર્જન રાખીએ છીએ, પછી પબ્લિકના સપોર્ટ પ્રમાણે, પબ્લિકની વિશેષ પ્રમાણે ગરબાનું આયોજન કરીએ છીએ. એ બધું પબ્લિકના અને સોસાયટી કમિટી મેમ્બરના સપોર્ટ તરફથી.